નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શેરડીનો રસ સંપૂર્ણ સ્વદેશપણું છે. તે પીવાથી ઘણા ફાયદા થાય છે, પરંતુ જ્યારે શેરડીનો રસ પીવાઓ ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખો. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ તેર ગ્રામ જેટલું હોય છે અને તેમાં એકસો ત્યાસી કેલરી અને પચાસ ગ્રામ ખાંડ હોય છે. જો કે જે તમે ઉનાળામાં પોતાનું ઠંડુ રાખવા માટે કોલ્ડ ડ્રિંક પીવા માંગતા હોય તો તે શેરડીનો રસ શ્રેષ્ઠ વિકલ્પ છે. શેરડીના રસમાં રહેલા ઇલેક્ટ્રોલાઇટના પોટેશિયમ અને તેથી શેરડીનો રસ પીવાથી શરીર હાઇડ્રેટ થાય છે અને શરીરના રસમાં ઉપયોગ સ્પોર્ટ ડ્રિંક તરીકે કરી શકાય છે. જો કે મિત્રો, કસરત કર્યા પછી થાક દૂર કરવા શેરડીના રસ પી શકાય છે. તે શરીરમાં બ્લડ સુગર અને લેવલ વધારે છે, જેના કારણે સ્નાયુમાં ઉર્જા પુનઃસ્થાપિત થાય છે. શેરડીનો રસ પ્રક્રિયા વગરનો હોય છે અને તેમાં પેલિક્યોન અને પેલોનોઇડના એડવાન્ટેજ હોય છે. ત્યારે મિત્રો, જેના કારણે હેલ્ધી ડ્રિંક અને તેને પીવાથી કેન્સરની પણ રક્ષણ મળે છે. શેરડીના રસમાં પોટેશિયમ હોય છે અને તેને શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ જાળવી રાખે છે અને જે લેવલને યોગ્ય રીતે કામ કરવા મદદ કરે છે. કમળાના કિસ્સામાં શેરડીનો રસ પીવાથી સલાહ આપવામાં આવે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.